નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસના કારણે એક બાળકીનું અવસાન થયું હોવાની વાતે ચકચાર મચાવી છે. આજુબાજુના વિસ્તારની અંદર રહેતા લોકો અને ગામની અંદર આ ચર્ચાએ જોર પકડ્યું છે કે ગઈકાલે ઘોઘંબામાં સ્વામિનારાયણ મંદિરની સામે રહેતા એક પરિવારની ચાર વર્ષીય બાળકીનું શંકાસ્પદ મૃત્યુ થતાં આ બાળકીનું મૃત્યુ ચાંદીપુરમના કારણે થયું છે કે નહીં તે વાતોએ ચર્ચા જગાવી છે. ત્યારે આરોગ્ય વિભાગને પણ આ અંગેની જાણ કરવામાં આવી હતી અને અંગત વર્તુળોમાંથી જાણતી જાણવા મળતી વિગતો પ્રમાણે બાળકીને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવી હતી, પરંતુ સાંજના સમયે અચાનક બાળકીનું અવસાન થયું હતું અને બાળકીનું અવસાન તેના ઘરે જ થયું હતું. ત્યારે પરિવારે આ અંગે કંઈ પણ જણાવવાનું મુનાસિબ નથી સમજ્યું, પરંતુ બાળકીનું મોત શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસના કારણે તો નથી થયું ને તેવી ચર્ચાઓએ આજુબાજુના વિસ્તારની અંદર જોર પકડ્યું છે અને આ અંગે આરોગ્ય વિભાગને પણ જાણ કરવામાં આવતા આરોગ્ય વિભાગ પણ સતર્ક થઈ ગયું છે અને આજે ઘોઘંબા આરોગ્ય તંત્ર દ્વારા સમગ્ર ઘોઘંબાના ગલી ગલી અને મોહલ્લાની અંદર ઘનિષ્ઠ ચેકિંગ અને સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેની અંદર ઘરના છ માસથી લઈ અને ચૌદ વર્ષ સુધીના જે બાળકો છે તેનો સર્વે કરવામાં આવ્યો હતો. પરિવારની સંખ્યા સહિતના આંકડાઓ મેળવવામાં આવ્યા હતા. પરિવારમાં કોઈને શરદી ખાંસી જેવી ચિહ્નો જણાય છે કે નહીં આ બાબતની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી હતી. તેમજ આરોગ્ય કર્મચારીઓ અને આશા વર્કરની ટીમ દ્વારા સમગ્ર વિસ્તારની અંદર ચોમાસાના કારણે ભરાયેલા પાણીજન્ય જે બીમારીઓ ફેલાવતા અને મચ્છરનું રહેઠાણ બનતા જે કુંડા છે, ટાંકીઓ છે, એની અંદર દવાનો છંટકાવ પણ કરવામાં આવ્યો હતો અને લોકોને આ અંગે જાગૃત કરવા સમજ પણ આપવામાં આવી હતી. આમ આજે શંકાસ્પદ મૃત્યુના કારણે ઘોઘંબા આરોગ્ય વિભાગની ટીમ સતર્ક બની હતી અને ઘોઘંબાના દરેક વિસ્તારની અંદર ઘનિષ્ઠ ચેકિંગ સાથે સર્વે હાથ ધરવામાં આવ્યું હતું, જેના કારણે થોડા દિવસ અગાઉ જ તાલુકાના લાલપુરી ગામની અંદર પણ એક બાળકોની અંદર આ વાયરસ દેખા દે છે અને ટૂંકી જ બીમારીમાં બાળકનું અવસાન થતું હોય છે.
ચાંદીપુરમ વાયરસ જે હાલમાં હાહાકાર મચાવી રહ્યો છે અને બાળકીનું ચાંદીપુરમ વાયરસને કારણે મોત થયું હોવાની ખબરો ફેલાવા પામી હતી અને.
ત્યારે પંચમહાલ જિલ્લો જેની અંદર અત્યારે સમગ્ર સર્વેલન્સની ટીમ પણ ઉતારી દેવામાં આવી છે અને તંત્ર પણ આ અંગે ખૂબ જ જાગૃત બનેલું છે. ત્યારે સેમ્પલ પણ લેવામાં આવી રહ્યા છે અને ઘનિષ્ઠ ચકાસણી હાથ ધરવામાં આવી છે અને લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે આવા કોઈ પણ ચિહ્નો અથવા તો ઘરની અંદર કોઈક સભ્ય બીમાર હોય, નાના બાળકને કોઈ શરદી ખાંસી જેવા ચિહ્નો જણાય તો તાત્કાલિક નજીકની હોસ્પિટલનો સંપર્ક સાધવા માટે ખાસ અપીલ કરી હતી અને ઘનિષ્ઠ ચેકિંગ સાથેનું સર્વે હાથ ધરવામાં આવ્યું હતું. શું નામ છે આપનું અને હોદ્દો શું છે?
વાળા ભાવેશ, એમપીડબ્લ્યુ, ઘોઘંબા Kharod.
અને અત્યારે કઈ પ્રકારની કામગીરી ચાલી રહી છે?
એન્ટી લાર્વા સર્વે, દૈનિક સર્વેલન્સ.
એમાં શું શું કામગીરી આવતી હોય છે?
દૈનિક સર્વેલન્સમાં શરદી ખાંસી છે, તાવ છે એ કોઈને જોવાનું હોય છે અને નાના છોકરાઓને તાવ છે એ જોવાનું છે અત્યારે.
જીરોથી પંદર વર્ષના બાળક.
જીરોથી પંદર વર્ષના.
બરાબર. અને એના અર્થે તમે જે કંઈ આ ચોમાસા દરમિયાન બીમારીઓ ફેલાતી હોય એ અંગે જાગૃતિ કેળવવા માટેનો પ્રયત્ન કરતા હશો ને?
હા.
હા, એના માટે મચ્છરો જે ના થાય એના માટે જાગૃતિ ફેલાવવાની અને આઈસી કરવાની કે કુંડાને એવું પાણીના ભરેલા હોય તો એ ખાલી કરાવવાના અને બને ત્યાં સુધી ક્લોરિનેશનયુક્ત પાણીનો ઉપયોગ કરવાનો.
આ કામગીરીમાં તમારી સાથે કોણ કોણ જોડાતું હોય છે આમ જનરલી?
આશા વર્કર છે, એફએડબલ્યુ છે, એમપીડબલ્યુ છે અને એમપીએસ છે અને પૂરી ટીમ અમારી હોય છે.